કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જેઓ બે દિવસના ગુજરાતના પ્રવાસે છે, ત્યારે સૌથી પહેલો કાર્યક્રમ અમદાવાદમાં, જ્યાં તેઓ હાજરી આપશે. અમદાવાદમાં એક હજાર નવસો ને પચાસ કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત અમિત શાહના હસ્તે થશે. અમદાવાદના થલતેજ ખાતે હેલ્થ સેન્ટરનું લોકાર્પણ કરવાનું છે, ત્યાં તેઓ પહોંચી ચૂક્યા છે. એએમસીએ બનાવેલા અર્બન કોમ્યુનિટી હેલ્થ સેન્ટરનું લોકાર્પણ કરવા માટે જૂના વાડજમાં પાંચસો અઠ્યાસી આવાસ અને ગુજરાતી શાળાનું લોકાર્પણ કરશે. સિંધુ ભવન અને પ્રહલાદનગર રોડ પર મલ્ટી લેવલ પાર્કિંગ પણ આજે ખુલ્લા મુકાશે. મકરબા રેલવે અંડરપાસ, સિંધુ ભવન રોડ પરના પાર્ટી પ્લોટનું પણ લોકાર્પણ થશે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા પ્રદીપ કચિયા. જી પ્રદીપ.
બિલકુલ અમિતા, વાત કરવામાં ગૃહમંત્રી અમિત શાહ જે છે તે બે દિવસીય ગુજરાત પ્રવાસે છે અને બે દિવસીય ગુજરાત પ્રવાસમાં તેમનો પ્રથમ કાર્યક્રમ જે છે તે થલતેજ ખાતે અર્બન કોમ્યુનિટી હેલ્થ સેન્ટરનું લોકાર્પણ જે છે તેમના હસ્તે તેમના કરવામાં આવ્યું છે. આ અર્બન હેલ્થ સેન્ટરની જો વાત કરવામાં આવે તો નવ કરોડના ખર્ચે ત્રીસ બેડની હોસ્પિટલ જે છે તે બનાવવામાં આવી છે કે જેથી થલતેજ અને થલતેજની આસપાસની વિસ્તારના જે લોકો જે છે તે અહીંયા પોતાની સારવાર લઈ શકે તે માટેનું અર્બન હેલ્થ કોમ્યુનિટી સેન્ટર જે છે તેનું આજે લોકાર્પણ જે છે કરવામાં આવ્યું છે. આ સાથે જૂના વાડજ ખાતે પાંચસો અઠ્યાસી આવાસ અને ગુજરાતી શાળાનું લોકાર્પણ જે છે તેમના હસ્તે કરવામાં આવશે. સિંધુ ભવન અને પ્રહલાદનગર રોડ ખાતે પણ મલ્ટી લેવલ પાર્કિંગ જે છે તે પણ તેમના હસ્તે લોકાર્પણ કરવામાં આવશે. હાલ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા આ અર્બન હેલ્થ સેન્ટરનું જે છે તે લોકાર્પણ કરી નાખવામાં આવ્યું છે. જી
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો હાલ જે થલતેજ પાસે આવેલું કમ્યુનિટી હેલ્થ સેન્ટર છે તેને જનતા માટે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. વધુ સુચારુ સુવિધા મળી શકે આરોગ્યને લગતી તે માટે આ સેન્ટરનું નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ જૂના વાડજમાં પાંચસો અઠ્યાસી આવાસ અને ગુજરાતી શાળાનું લોકાર્પણ કરવામાં આવશે. એટલું જ નહીં, સિંધુ ભવન અને પ્રહલાદનગર રોડ પર આવેલા મલ્ટી લેવલ પાર્કિંગ પણ અમિત શાહના હસ્તે ખુલ્લા મૂકવામાં આવશે, જેથી પાર્કિંગની સમસ્યાથી લોકોને છુટકારો મળી શકે તે માટે આ મલ્ટી લેવલ પાર્કિંગ બનાવવામાં આવ્યા છે. મકરબા રેલવે અંડરપાસ તેમજ સિંધુ ભવન રોડ પરના પાર્ટી પ્લોટનું પણ અમિત શાહના હસ્તે લોકાર્પણ થશે. તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ જેઓ બે દિવસના ગુજરાત પ્રવાસે છે, આજના દિવસે સૌથી પહેલા તેમનો કાર્યક્રમ જે થલતેજ ખાતે આવેલા આરોગ્ય કેન્દ્રને ખુલ્લો મૂકવાનો હતો, ત્યાં પોતાના સુરક્ષા કાફલા સાથે તેઓ ત્યાં પહોંચ્યા અને તેમની સાથે જે આજનો કાર્યક્રમ છે એ શરૂ થઈ ચૂક્યો છે. આજે થલતેજના આ કમ્યુનિટી હેલ્થ સેન્ટરનું તેમણે લોકાર્પણ કર્યું અને જનતા માટે ખુલ્લો મૂક્યો છે. આપણી સાથે જોડાયેલા છે પ્રદીપ કચિયા. પ્રદીપ, જે કમ્યુનિટી સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું છે, લોકોને આરોગ્યને લગતી સુવિધાઓ મળી રહે તે માટે આરોગ્ય કેન્દ્રમાં કઈ કઈ સુવિધાઓ છે અને અત્યારે અમિત શાહ ત્યાં છે તો ત્યારબાદ કેટલા સમય સુધી રોકાશે અને ત્યાંથી રવાના થશે? જી પ્રદીપ.
કમ્યુનિટી હેલ્થ સેન્ટરનું લોકાર્પણ જે છે તે કરી નાખવામાં આવ્યું છે. હવે અહીંથી તેઓ સીધા પોતાનો જે આગામી કાર્યક્રમ છે કે પાંચસો અઠ્યાસી આવાસ યોજનાનું લોકાર્પણ કામગીરી જે છે ડ્રો જે છે કરવાનું છે, ત્યાં જવા માટે જે છે તે અત્યારે અહીંથી રવાના થઈ ચૂકી છે. હવે અહીંયા જો વાત કરવામાં આવે તો આ કમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાતે ત્રીસ બેડની હોસ્પિટલ અને સાથે અહીંના આસપાસના લોકોને સુચારુ સુવિધા આરોગ્યની મળી શકે તે માટેની તમામ વ્યવસ્થા જે છે તે અર્બન હેલ્થ સેન્ટર ખાતે જે છે તે કરવામાં આવી છે. આ અર્બન હેલ્થ સેન્ટર કરવામાં આવે તો પાંચ માળનું આ બિલ્ડિંગની વાત કરવામાં આવે તો નવ કરોડનો ખર્ચો કરીને આ હેલ્થ સેન્ટર જે છે તે બનાવવામાં આવ્યું છે, કેમ કે અહીંના લોકોને સોલા સિવિલ હોસ્પિટલ અને અમદાવાદ સિવિલ હોસ્પિટલ સુધી પહોંચવું બહુ જ અઘરું થઈ જતું હતું, લાંબો અંતર જે છે આપવું પડતું હતું. તેના માટે જ કોર્પોરેશન દ્વારા અહીંયા કમ્યુનિટી હેલ્થ સેન્ટર જે છે તે બનાવવામાં આવ્યું છે અને જેના અંતર્ગત ત્રીસ બેડની હોસ્પિટલ જે છે તે પણ બનાવવામાં આવી છે. જી.
જી, હવે આભાર આપનો જાણકારી જે આપી છે. તો અત્યારે જે આ પાંચ માળનું કમ્યુનિટી સેન્ટર છે તેનું લોકાર્પણ કરીને અમિત શાહ ત્યાંથી રવાના થયા છે. ત્યારબાદ તેઓ વાડજ પહોંચશે. જૂના વાડજમાં પાંચસો અઠ્યાસી આવાસ અને ગુજરાતી શાળાનું લોકાર્પણ કરશે. જનતા માટે તેઓ આવાસનું લોકાર્પણ કરી તેમને હસ્તક કરશે. અત્યારે જે નવસો કરોડનું અર્બન કમ્યુનિટી હેલ્થ સેન્ટરનું નિર્માણ કરવામાં આવ્યું હતું તેનું લોકાર્પણ તેમણે કર્યું છે. જનતા માટે આ કમ્યુનિટી હેલ્થ સેન્ટર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. થલતેજ વિસ્તારમાં આવેલા આ હેલ્થ સેન્ટર જે લોકોને આરોગ્યની સુવિધાઓ પૂરી પાડશે, જેમાં ત્રીસ બેડની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. અહીં રહેતા લોકો કે જેમને સોલા સિવિલ કે શાહીબાગ સિવિલ સુધી ના જવું પડે તે માટે આ સુવિધા ઊભી કરાઈ છે.